તારીખ બાવીસ બાર બે હજાર પચીસના રોજ ગરુડેશ્વર તાલુકાના ઝરીયા ગામે તમે જોઈ શકો છો, અહીંયા આપણી વચ્ચે એવા આગેવાન શ્રી એવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો આપણે એમનાથી જાણીશું જે અહીંયા કાર્યક્રમ છે આજ રોજ, જે લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે હમણાં ટૂંક જ સમયમાં ઉપસ્થિત રહેશે. તો થોડુંક આપણે જાણીશું, આપણા જે એવા વડીલ શ્રી એવા છે ગરુડેશ્વરથી, તો આપણે જાણીશું કે આજ રોજ જે પ્રોગ્રામ છે, તો જે ગુજરાત જોડો જે જનસભા પ્રોગ્રામ છે, તો તમે આ બાબતે તમે કંઈ કહેવા માંગશો?
આ બાબતે તો હું એટલું કહેવા માંગુ છું કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની વિધાનસભાની ચૂંટણીઓમાં આ ભાજપના સુપડા સાફ કરી નાખે એ અમારે કહેવું છે. અમારે આદિવાસી સમાજ દરેક જનતાને અમારે નમ્ર વિનંતી છે કે ચૈતરભાઈને જન સમર્થન આપી અને એને જંગુ બહુમતથી જીતાડી અને અમને વિજેતા જાહેર કરો, એ અમારી માંગણી છે આદિવાસી સમાજની.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે જનતા જાગૃત થઈ ગઈ છે. આવનારા સમયમાં જે તાલુકા જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવે છે, તો તેમાં હવે કંઈક ના કંઈક હવે પરિવર્તન હવે પરિવર્તન જવા થઈ રહ્યું છે અને વડીલશ્રી કહે છે કે ભાજપના હવે સુપડા સાફ થઈ જવાના છે. તો ખરેખર હવે લોકો જાગી ગયા છે અને આવનારા સમયમાં જે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપના સુપડા સાફ થઈ જવાના છે અને આમ આદમી પાર્ટીનો ભવ્ય વિજય થવા જઈ રહ્યો છે, કંઈક ના કંઈક લાગી રહ્યું છે. તો મિત્રો, હવે વધુ ના કહેતા મારી વાણીને અહીંયા જ વિરામ આપીશ. વરઘોડો પણ આવી ગયો છે અને હવે આપણે ચૈતરભાઈ વસાવા પણ ટૂંક સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થઈ જશે. તો મિત્રો, હવે મારી વાણીને અહીંયા જ વિરામ આપીશ. જય આદિવાસી, જય જોહાર. આમલેતા જિલ્લા પંચાયત પ્રભારી kaushik vasava. જય આદિવાસી, જય જોહાર.